આ મારો બનાસકોઠો આ.
કાકા મોડું થઈ ગયું હોય તો ખરેખર આ તો બધું સડીને આવ્યું તો સારી વાત.
એટલે મારા બેટા ખાવા ચાલ ને આવી રાતી.
લે ઈ લેટવા જ છે.
ઓહો, એટલે તમે સંભળ સંભળ તો કાઢો, સંભળ તો કાઢો, ખાવા આયા છો
લે ખાવું હોય ખા ને, કોઈ નહીં.
થાપ પીલે આ એક થાપ પીલે દો ભોય પડ્યા છે તારા અડધા અમે.
તાર ડોશી તો રોટલા શીખવાય છે, હું તો રોટલા ઘડી પર જોતું તું ખાલી
ઈ તો
આ
મારે કરવાનું છે.
આ તો પેલી કે છે એટલે તું છૂટા તપેલા આવે છે.
ક્યાં ને લે તાર છોકરો આવડું છે તો કરાવી તો ઘંટો સાહેબ વાઢેલો છે.
તમને આ જો આ પેલું બાળી ગયું લ્યો.
શું તું તો રહેવાનું.
હા યાર ના રે.
ઈ તો ઈ તો ડોશી તો સટ્ટુ તુંબાર કરી.
એ ડોશી તું બધા ડોશી તું બધા ડોશી તું હાઈ તો તમારે રહેવા આવવું
હવે હોભળો.
તારા ડોશીએ જો છો અમે.
પડશે. ડોશી તું જતી છે
અલ્યા કે તારી ડોશી તો છે લોભણી. ઈ અમે શું કરવા આવે? કોઈ દાડ ચા મિલે પાછો ડોશી.
એ તો પાપશે. લે પત્રી આવતા ને હોય તો કોઈ આવડતું નહીં, બાકી દાદા
એ કાંઈ એક તો અમે ખેતરમાંથી રાયડું બાટી નમી લાવી છે, એમાં તો શેઠિયા બોલશે
બોલે જો બોલ્યો છે ને તો હજી ફોન આવશે હજી હમણે.
પગાર કાપી નાખશે અમારો અડધો.
અરે અરે વળી પકડ છે માયો.
અલ્યા પગાર કાપતે કાપશે, અમે ચાના ને કાપતા રા.
શું અરે અરે આજે તો મજૂરી બધી કરીને અમે આલી છે, બસ તો કાપવું જ પડે ને, વાત કરી છે.
આ દવાખાનું છે તો મજા નહીં આવે પાછો.
એમ તો કોઈ તમારે ચેતા નો લઈ બધે હો, કોઈ અમી લાવે છે થોડો તો.
લે ભત્રીજા ભત્રીજા લે લે તારી
તો બસ લે સાલ છે આટલું.
તેલ બેઠી છે. લે આ તો લે લે તેરે તમે હવે ખુલા કરો યાર. શું લે આવું કરો મગજ પેલા
અલ્યા તારા છોકરાને ટોકો માર.
અલા અલા
લે કુલદીપા,
તેલ મારે છે.
લે કુલદીપા, હા
કાકા,
ભત્રીજા તેલ રાખજો ને ઢોળી જશે.
કોઈ બેસ કે ટાઈમ હોય.
એ કાકા કેટલું તેલ છે. ઓહો હો હો.
પણ પેલા જઈ વાત આવી ગયા.
એ લે નહીં ભાગી જાય.
આ અલા આ જો કાકા એક વાત કહું, આપણા ગામમાં બધી લુખવાડી છે.
ઈ તો આટલા જ કોક છે.
લે ગયા લે એ ભણ્યો કે છોકરો થઈ ગયો
અલ્યા તો બાજુ
મહેમાન.
એ જયા ઓ
અલ્યા આને શું મજા છે તો? હા હા.
લે જઈલા પેટ્રોલ લાવ દે
એ તું કેમ બેઠું લે?
એ તેલ પડ્યું હમણાં
રસના લે.
એય!
ભાજી નાખશે તું હમણાં.
અલ્યા પણ પહેલી વાત તે ભાગે
હવે તો નહીં વાટલા રોજ નહીં રે બુઢા પાડ દે.
એ દો તમને મું પાડ્યું. અલ્યા બરાબર.
લે લે લે.
લાવ લે લે છોકરા લે તારું છોકરું જાય તેન્યુ
એ મારું છે.
હમુડે તો મારો સાંજે વાત તું.
અલ્યા તમે તો કોકરા પાડો યાર.
અલ્યા છૂટું હેડ લે.
એ એ એ હોતારો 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 હોતારો.
એ અલા, તું ચમ સોની મોની બેઠી છે? બંધાકી.
આપણે જો આવી આવી કરે ને તો કોઈ શાક સારું થાય એવું મને લાગતું નહીં. કેમ કે આપણે આયા તો ના ઉડા ઉ કરે ના.
એ હવે બંધ થો.
ઓમ થોડી શાંતિ
રાખો, શાંતિથી કોમ કરો.
કાયદેસર શું થાય ખબર છે? તપેલું ઉભરાય, દબાઈ દબાઈ અંદર કરવા કરી
બાકી લાવજો લે ભત્રીજા, ભત્રીજા બાકી લાવ, ભત્રીજા બાકી લાવજો તું.
એ તું લે વાડે.
ભત્રીજા બાકી લાવ લે, ભત્રીજા હોય તો.
અલા, હું ખાલી
એ ભત્રીજા,
અલે એ અલા અલા, હાલ તો આટલું કરી લો, લાડુ આમ બનાવવા પડશે કે આપણે
ઓ એ ભત્રીજા, બાકી લેતા કલ્યા લે. એ આ મહેમાન સમજો ને
ઈ તો લ્યા શેકવું પડે પાસે થાય ગાડું.
બાલા હળગાવડી પડી જતો હોય કે.
હો હો હો
અલા, ઈ તો અમે બધું શેક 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 ને બધો શેકવો છે તો એમ છે.
એ એ ભત્રીજા,
બાકી
અરે એમાં હું અમાર ગામમાં રોડ્યો છું.
બાકી
કોણ લા રોપડા વાળા ગુજરા પણ
હું હું
સાચી વાત છે.
એક કે થાપેલું
એ રસગુલ્લા બનાવે ને અંદર જો આવડા આવડા જીવડા નહીં રે. ઓ
ચીવડા આપણે તા
બનાવે ને હાલતા. અલે આખા સોનાઈ ઉડી હાલ્યો તો તમે બણા આખે
આલુ તું બનાવું. હા,
અને કે આર્યો તો પછી આમાં તો કે લગભગ આખા ગોમ ભરેડા એટલા જીવડા ઘાટે આર્યો.
સોનાઈ રે ને સોનાઈ ખાઈ ગયા.
આર્યો તો આખો જીવડાવાળો છે.
સોનાઈ આખું ખેતર ભરી તું.
અલ્યા
અલા કાકા, બાકી તો રડતી નહીં.
અલ્યા બાકી
આમ કોઈ વિલ્યા એ ધોનૈયે લ્યા ઉલટી કરે ને. અરે અરે.
અલ્યા
આ પૈસા કેવી છે? હળગતી જોઈ મારી ઉઠી. આ હરજી હરજી પેલા બે વાળા ઉઠી ગયા.
હે હા
એ મહેમાન, તમે આમ તો અમે રેડી નાખો છો, પણ પેલા બે જણા એટલે ભાડે ભત્રીજા ખાસું લોટ લે આવી તો.
હા. અલા ઈ આ પેલા પેલા પેલો પાતંગજી.
હા
અલા, એક દાડો માં એક નંબર લુખવા છે. એટલે તમે મારી વાત સાંભળો. એક દાડો મારા ઘરે આવ્યો એટલે મારા છોકરાએ હગું આવ્યો.
હા
એટલે હા, ટેસી ના કે એટલે મને શું કે કહું,
હા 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 મેં બધું મિલતું બધું.
એ એટલે ડોહા, તું આ પકડ બધું.
હા
એટલે પછી મારા છોકરા તો હગું જોવા આવ્યો તો કે નહીં, ઈ જ જતો રહ્યો હગું તોડી કરું એવો તો એ લુખ્ખો.
હા લ્યો લે આઈ તો આ તપેલું લાવ્યું છે ને, આ તપેલા કેટલો ભરોસો છે. મને તો એવું થાય છે ને, હું તપેલું ના લાવ્યું તો સારું.
એટલે શાકે નહીં સારું થાય તપેલું છે એટલે.
લ્યો બાકી પેલા છોકરા હતી ઈશને લઈ જો. આ બે જણ ચાલશે સોરી.
બરોબર. અત્યારે તારા છોકરા કયો આ જંગો
આખો મારજો
હાર છે કશું વાંધો નહીં.
જંગલ હે આપણે ભોડા પર દોડી પાવ તું મારો મહેમાન છે એટલે નહીં છોડું.
રેડી રેડી. આ શું છે? લોટ મારવાનો ઓરે ઓરે કંજૂસી કર્યા.
ખા છે આ.
ઈ તો શિયાળી હોય. આ થાર તો બહુ મોટો લાગે. એ મહેમાન ની કે છોડે મહેમાન ને તો ને પેલા ભત્રીજા મેલ દો
આજનો કાલનો મારા ઘરેથી મહિનાનું ખાય છે.
તો મમ્મુ ખવડાવું છું ને તો ના આજ નહીં છોડવાનું. બે મહેમાન બેસી જતા ઈ ઓર્ડર આ તો ખાલી મને કહે તું આ બસ કરી લે.
એ હમણાં તો કઈ દઉં હમણાં
એ અડબે
અમાર ઘરે ના આવવાનું તારે.
તમે તમે સંબંધ શું છે તમારો?
તું કાયમ હમણાં હું નહીં ખાતો.
સંબંધ શું છે?
મારે માસીનો ને માસીનો છોકરો થાય છે.
માસીને માસી છોકરો એ આમાં ઘરે હેલા ભત્રીજા, આપણા ઘરે રાખશો લો,
ઉવ્વ.
હે
આપણા ઘરે રાખશો.
કાયા અમાર મારું બેટું ઘરનું ખાઈ જાય.
આજુ આ બાબા
પણ કાકા આપણે પણ કાકા આપણા ઘરથી કેટલા થાય રે?
બરોબર
ઈ પગ ભલે આપણે ફટાફટ હોટલ ભૂખ લાગી.
અરે
વાટવા કરો યાર,
અલે તપેલા જુઓ તમે તપેલા.
કોઈ એટલે તું ખાવા જાય છે લુખા.
પણ એ તો વાટો
આ આ તો ખાકું છે
જુઓ, ઉભા રહો, ઉભા રહો, હું કેમ કરો અંદર ડોળું પોણી નહીં.
યાર, તપેલું ના પાડે હમણે કોઈ ખાધા વગર રાખશો
પાડો.
એ ઈ કાળી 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 કેમ પાછી ગયા તો હું હરખી કરું.
હોવે ન કે આખી મહેનત ઉપર પોણી ફરી જાય.
યાર, બળી જાય યાર, બળી જાય યાર.
નહીં કોઈ ઊનું આમ બળી જાય બળી.
તારે કોઈ આ મજૂરી કરી છે આવી?
લ્યો લ્યો, તમે એકલા કરજો પણ અમે કરજો તારે.
જો તારો આ બધું
અલે
એટલે પણ તમે
એ
ભત્રીજા, પેલો શેઠિયો બોલશે, તને ખબર તો નહીં કશું પડે ને.
આ બધ
લે, આ તો ધુમાડો ચો કર્યો છે?
પણ આ એર્યું કેટલું
એ મોડા કેટલું
એ લે, એક છે
અડવાડ કરું છે.
એ મોડો નકરે ને ભમાવી પકાવ અમે પકડવાની હોય તો પછી પકડી તો કેવું લાગશે બસ.
હે. એટલે પછી આપણે બે ઝઘડો થઈ જાય રેડી. એ સારું.
હાથ હાથ ઉપાડે પેલા દાદા વિચાર કરો.
એટલે કોઈ મોટું શું છે?
હે
હા,
અલે તમે વાઢજો તો તો તમે તો વિચાર છે.
ઈ તો બસ અલે પણ ઓન બોલતા નહીં આવડતું. આ ઓયન બોલતા નહીં આવડતું.
લે આ તો
એ
ઠીક છે લે, ઠીક છે લે.
હમણાં હમણાં મેં તે
તારું નહીં કોઈ હળગવાનું છે. મારા હળગવા.
એ પઢવાના મિલવા એ કાકા જાપી દો કે
હા, ભણવા શીખાય લે.
મારી વાલી પેલી મકા દાડો એ ઈ મકા દાડો બા.
આ તુવાળો કાઢો કે લે ભત્રીજા, તુવાળો આવે છે.
લે કળ્યું, લે કળી કળ્યું. એટલે
ઈ પછી બોલે ઊનું લાય છે યાર.
આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.